જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા. વ્રજવાણીના વાગડ દેશમાં રે કાનુડો આવ્યો ઢોલીડાના વેશમાં.
એ વ્રજવાણીના વાગડ દેશમાં રે કાનુડો આવ્યો ઢોલીડાના વેશમાં.
વેળા વૈશાખની વેશમાં રે કાનુડો આવ્યો ઢોલીડાના વેશમાં.
એ વેળા વૈશાખની વિશેષમાં રે કાનુડો આવ્યો ઢોલીડાના વેશમાં.
સતવીસુ આહિરાણી રમતી સંગાથમાં.
એ સાતવીસો આહિરાણી રમતી સંગાથમાં.
મન ગમતી ઓઢણી એણે ઓઢી છે માથે.
એ મન ગમતી ઓઢણી ઓઢી છે માથે.
પવિત્ર શોભતા પહેરવેશમાં રે કાનુડો આવ્યો ઢોલીડાના વેશમાં.
એ પવિત્ર શોભતા પહેરવેશમાં રે કાનુડો આવ્યો ઢોલીડાના વેશમાં.
વ્રજવાણીના વાગડ દેશમાં રે કાનુડો આવ્યો ઢોલીડાના વેશમાં.
એ વ્રજવાણીના વાગડ દેશમાં રે કાનુડો આવ્યો ઢોલીડાના વેશમાં.
કપાળે ચાંદલો પગે કડલાને કાંબીયો.
એ કપાળે ચાંદલો પગે કડલાને કાંબિયો.
હાથે ચુડલાને હયે હેમની રે હાસીડ્યો.
એ હાથે ચુડલાને હયે હેમની રે હાસડિયો.
વેણી નાખી છે કાળા કેસમાં રે કાનો આવ્યો ઢોલીડાના વેશમાં.
એ વેણી નાખી છે કાળા કેસમાં રે કાનો આવ્યો ઢોલીડાના વેશમાં.
વ્રજવાણીના વાગડ દેશમાં રે વાલીડો આવ્યો ઢોલીડાના વેશમાં.
એ વ્રજવાણીના વાગડ દેશમાં રે વાલીડો આવ્યો ઢોલીડાના વેશમાં.
ગીતડા ગાતી રે જાણે ગોકુળની ગોપીઓ.
એ ગીતડા ગાતી રે જાણે ગોકુળની ગોપીઓ
સઘળું રે જીવન એને કનૈયાને સોંપ્યું.
એ સઘળું રે જીવન એને કનૈયાને સોંપ્યું.
દીઠો એણે નંદરાણીના નેહમાં રે કાનો આવ્યો ઢોલીડાના વેશમાં.
એ દીઠો એણે નંદરાણીના નેહમાં રે કાનુડો આવ્યો ઢોલીડાના વેશમાં.
વ્રજવાણીના વાગડ દેશમાં રે વાલીડો આવ્યો ઢોલીડાના વેશમાં.
એ વ્રજવાણીના વાગડ દેશમાં રે વાલીડો આવ્યો ઢોલીડાના વેશમાં.
ચારણ હમીર કહે વાતુડિયું પ્રીતની.
એ ચારણ હમીર કહે વાતડિયું પ્રીતની.
પાવન કથા છે આ તો પૂરવના પ્રીતની.
એ પાવન કથા છે આ તો પૂરવના પ્રીતની.
ઓડઘોડ થયો અખિલેશ મારે કાનુડો આવ્યો ઢોલીડાના વેશમાં.
એ ઓડગોડ થયો અખિલેશ મારે કાનુડો આવ્યો ઢોલીડાના વેશમાં. વ્રજવાડીના વાગડ દેશમાં રે વાલીડો આવ્યો ઢોલીડાના વેશમાં. વ્રજવાડીના વાગડ દેશમાં રે વાલીડો આવ્યો ઢોલીડાના દેશમાં. વાલીડો આવ્યો ઢોલીડાના દેશમાં. જય શ્રી કૃષ્ણ કનૈયા.